જો ભાઈ, મછલીયા ઘાટમાં અટાણે અમે ઘાટ ચડાવતા હતા ને તો અમારી પાઇપ તૂટે ગઈ વેક્યુમની. જોવો આ ડ્રાઈવરોની હાલત જોવો તમે. અશોકભાઈ અટાણે માથું નાખીને બેઠા. જોઈ લ્યો આ તમે, જોઈ લ્યો આ પાઇપ ની કઈ પાઇપ નીકળે ગઈ મામા? જો આ પાઇપ નીકળે ગઈ હવાની. જોજો આ ગાડી હાલતી નથી, છોટે ગઈ. અશોકભાઈ એવા એવા ગેરેજ છે, જોઈ લ્યો આ ભૂંડાયું છે ભાઈ. આવી અત્તરિયા છે અત્યારે. આમાં ઘાટ સડી, મછલિયા ઘાટ ને ઊભા. હવે આગળ કારીગર કે આવું હોય કે ન્યાય ગાડી પડી અશોકભાઈ. અશોકભાઈ માથા નાખે માથા.
બાયો ડીઝલનો ધુવાડો જોવો તમે. હવે મજા આવી ગઈ. જો હવે અહીં બેઠા બેઠા મોબાઈલના ઘૂકા મારે, બરાબર? મેં તમને શું કીધું હતું કે તમે જ્યારે ઘાટ ચડાવો ને ત્યારે મને ઉઠાડજો, ચા પીવો છે. મેં કીધું હતું તમને એમ નહીં.
પાઇપ તૂટે જાય મારો ભાઈ.
આ તમારો આ તમે અત્યારે ઘાટમાં છો અત્યારે, બરાબર? મેં તમને શું વાત કરી હતી કે ડ્રાઈવર ભાઈ તમે હે ને મને ઉઠાડજો, બરાબર? તો હવે અત્યારે જોવો આ પોઝિશન જોવો તમે, રોડ ઉપર છે ઓછ ગાડી પડી અત્યારે. હવે અમારા અમારે ફોર વ્હીલર છે, અચાનક આવે, અમે શું કરવું? જોઈ લે આ નાગાલેન્ડની ગાડી હો, ફોર વ્હીલ વાળી જો. આ हमारा कारीगर आ गया। भैया मैंने इसको मना किया था कि तुम एक गियर पे गाड़ी चलाओ, मत चलाओ।
ઓ આ ગયા ભૈયા, આ ગયા ભૈયા ભાઈ.
किधर से फटी? ओए जब जब उधर फटता है उधर ही। हमारे इमरजेंसी કારીગર આવી ગયા, બરાબર? અમારે વારે ખેર કારીગર આવી જાય હો ભાઈ, મસ્ત માણસ છે મચ્છલી ઘાટના કારીગર. ગમે ત્યારે ફોન કરો ને રાત્રે બાર વાગે પણ આવી જાય. ત્યારે પાઇપ બાંધી લઈએ એટલે ભાગી જવાનું હે આમ. ભાઈ હવે તમને ખબર પડી ગઈ ને ભાઈ, ખબર પડી ગઈ તમને હવે એક ગેરમાં ગાડી નહીં હાંકવાની.
ખાવ ભાઈ, એક ગેરમાં આમાં થોડા ગેર બદલે
એમ નહીં, મને ઉઠાડી દીધો તો હું પ્રોબ્લેમ હતો તમને?
તો ઉઠાડ્યો તો નો નીકળે. જો નીકળી પાછી.
મને ચા પીધા વગરનો મારો ભાણેજ લઈ આવ્યો. આ ભાઈ અમારે ગરમ થઈ ગયા રામભાઈ ગોઢાણી અત્યારે, બરોબર? જ્યાં કે મેં બે શબ્દ કીધા એમાં ગરમ થઈ ગયા, બરોબર? ખાલી સાઈડમાં બેસી ગયા ને ફાંકી બનાવે. કઈ વાંધો નહીં, આપણે કલાક બે કલાક જ હાંકવાની, બરોબર? આગળ ડીઝલ નખાવા જવાનું, ડીઝલ નખ્યું હમણાં. હવે એકસો સત્યાવીસ કિલોમીટર હમણાં ઇન્દોર પૂગી જવાનું, પછી અમારે આરામ જ કરવાનો છે આખી રાત. કઈ ટેન્શન. રામભાઈ આવી ગરમી ન કપડે એ તો હાલા રાખે ધંધામાં, બરોબર? તમે પરબારા ખાલી સાઈડમાં બેસી ગયા, આ તમારે લાયકાત ના કહેવાય.
ઓ ખા ફાકી બનાવો મને, રબર લાય રબર.
ચાલો રબડ આપી દી ભાઈ એને.
આપણે ડીઝલ ટાંકી ફૂલ કરાવી લેવી અત્યારે હવે.
ભાવ તો દેખાય.
ડીઝલ ટાંકી ફૂલ કરાવી લેવાની જો આપણે.
સસ્તું હે એમ નો.
સસ્તા ભાવમાં ડીઝલ નાખી લેવાના અટાણે. લેલન ગાડી છે અત્યારે. તોતેર રૂપિયામાં કપડાં મેચિંગ થઈ જાય આપણે કાં ભણે.
તોતેર રૂપિયા કાંઈ હાઈઠો છે.
એ તો એમાં લખેલા હોય આપણે.
તોતેર.
ડીઝલની ટાંકી ફૂલ કરાવી લેવાની છે અત્યારે હવે. ડીઝલની ટાંકી બસો એકવીસ લીટર ડીઝલ આવી ગયું આપણે અત્યારે હવે.